ગુજરાત છોડી દીધું છે અને આપણે હવે રાજસ્થાનની અંદર એન્ટ્રી કરી દીધી છે. આહિસ્તા આહિસ્તા ફાઇનલી અમે બંને ભાઈ સમાજની ધર્મશાળાનું છે, પણ આ જગ્યાએ પેક છે. પિયો ઓર પીને દો, અપની બોટલ અપના ગિલાસ. નમસ્કાર મિત્રો, કેમ છો? આશા કરું છું કે મજામાં હશો. અને આજે આપણે જઈ ગયા હતા સુંધાજી, તો હવે ઘરેથી નીકળી ગયા અને રસ્તાની અંદર પહોંચ્યા હાલ સુંધાજી જવા માટે. અને આ પાછળ પડી છે આપણી ગાડી છે અને ગાડીમાં થોડુંક એક બલ્બ ઉડી ગયો હતો, તો બલ્બ નંખાવાનો છે અને આપણે જઈએ છીએ હવે સુંધાજી. તો તમે બધા વિડીયો સાથે જોડાયેલા રહો, બહુ મજા આવશે. આપણે ધોનેરા પહોંચી ગયા અને આ અમારા અમૃતભાઈ છે, એ પણ આવેલા છે ભેગા સુંધાજી માતાજીના દર્શન કરવા માટે. અને આ ધોનેરા છે, પેલે બાજુ થરાદથી આપણે આવ્યા અને આ રસ્તાથી હવે સીધું આપણે જવાનું છે સુંધાજી. તો મિત્રો, આપણે ઢીલા પોચા કપડાં પહેરી નાખ્યા છે, ચડ્ડો, બૂટ અને ટી શર્ટ. અને આપણે હવે જઈએ સુંધાજી, બહુ મજા આવશે. અને આગળ દાદા દાદા રસ્તામાં જ્યાં જ્યાં ઊભા રહેશે એ તમને બતાવતા રહેશે અને પછી મળી જાય આપણે સીધા સુંધાજી જઈને. એ જગ્યાએ આપણે ધર્મશાળાની વર્ષગાંઠની ઉજવણી છે અને માતાજીનો પ્રસંગ છે, એટલા માટે હવે મળીએ. આ ટેણી અચાનક ચા લઈને આવી ગયો. મેં કીધું કોણે આલી? તો કે તમને પેલી હોટલેથી મોકલાઈ છે. તો કીધું પી લઈએ. શું કેવું અમૃતલાલ?
ટાણું ટટાણું જુએ નહીં
અને ચા આવી ગઈ.
ચા આવી ગઈ.
તો પેલી જગ્યાએ આપણે ગાડીનું રિપેરિંગ કામકાજ થયું નહીં, એટલે હવે અત્યારે આપણે આયા બીજી જગ્યાએ, કારણ કે પેલી જગ્યાએ કે બીજું થોડું કરાવવાનું હતું એટલે વસ્તુ હતી નહીં, એટલે હાલ આપણે બીજી જગ્યાએ આવ્યા. અને આપણે રમેશલાલ ને પેલા ભાઈ સાથે છે, એ બે ગાડીવાળા પેલા ગેરેજવાળા જોડે વાત કરવા ગયા છે, પછી આપણે આગળ જઈએ. તો આપણી ગાડી રેડી થઈ ગઈ છે અને હવે આપણે નીકળીએ. ના ના, કશી નહીં બોટલ. આપણે ચાલતા ચાલતા ગુજરાત છોડી દીધું છે અને આપણે હવે રાજસ્થાનની અંદર એન્ટ્રી કરી દીધી છે. આ રહ્યો આ રાણીવાડા હાઈવે છે. જો અહીં કને આવા મેન હાઈવે કે આવા આપણે સિંગલ પટ્ટી હોય આવા મેન હાઈવે. અને અહીંયા કને છે વાઇન શોપ છે, ઇંગ્લિશ એન્ડ દેશી અંગ્રેજી શરાબ કી દુકાન. અને સામે મળે છે શરાબની દુકાન છે. અને આપણે હવે રાજસ્થાનની અંદર એન્ટ્રી કરી નાખી. હવે ધીમે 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 જઈએ આપણે સુંધાજી સાઈડ.
એટલે વિડીયો ઉતારવા મારા ઉતારો ફોટો મસ્ત આવે છે.
સુંઢાજી આવી ગયા અને સામે સુંઢાજીનો પહાડ છે માતાજી, અને સુંઢાજી બહારનો વ્યૂ છે. અને આપણે પહોંચી ગયા ઓલરેડી સુંઢાજી. હવે આપણે ગેટમાં પ્રવેશ કરીએ. સુંઢાજી આવી ગયા છે અને નીચે ઊભા છે અમૃતલાલ અને રમેશલાલ, ફોટો શૂટિંગ કરે છે. અને આ પહાડ છે, આ સામે પત્ર દેખાય, આ પત્ર દેખાય, સીડી છે, એ સીડી સીડીએ ગબ્બર ઉપર જવાનું. હોજનો ટાઈમ થઈ ગયો છે અને હોજના વાગી ગયા છે છ ચુમ્માલીસ. અને આપણે હવે ધીરે ધીરે ગબ્બર ઉપર ચડીશું અને ઉપર રૂમ રાખી અને સૂઈ જઈશું. અને આપણે ગુજરાતની બસ પડી છે, આ આ બારે ગાડીઓ પાર્કિંગ છે બધું. હવે આપણે ઉપર જઈએ. શું કહો અમૃતલાલ, કાંઈ કહેવા માગો છો પબ્લિકને?
બસ આજે મિત્રો અમે બધા ભાઈબંધ આવ્યા છીએ સુંધાજીમાં ફરવા, એન્જોય કરીએ.
સુંધાજી દર્શન, માતાજીના દર્શન કરો. શું રમેશલાલ, તમે કંઈ કહેવા માગો છો?
એન્જોય લાઈફ,
એન્જોય લાઈફ, જીવો અને જીવવા દો,
જીઓ ઓર જીને દો.
જીઓ ઓર જીને દો, ઓર પિયો ઓર પીને દો,
હા,
અપની બોટલ અપના ગિલાસ.
વેવાઈ મળ્યા હતા, બીજું શું.
દેવાયત ખબર નહીં કે તો એ હમણાં ચડો કે ઘરે પહેરીને ફેરવાની વસ્તુ છે એમ, પણ હું આજ પહેરીને આવતો રહ્યો આ જગ્યાએ. સામે ગેટ છે અને એવો જ અહીં કને ગેટ સેમ પેઇન્ટ કર્યો છે. આ જો આપણે નજીકથી દેખીએ ને તો આપણને એવું લાગે કે આપણે આની અંદરથી જ એન્ટ્રી કરવાની છે, પણ ના, આપણે અહીંયાથી એન્ટ્રી કરવાની છે. તો આપણે અંદર ગેટની અંદર આવી ગયા, ગેટની અંદર એન્ટ્રી કરી લીધી છે અને હવે અહીંયાથી ઉપર ચડીએ ધીમે ધીમે. અમારા રમેશલાલને ફોટા પાડવાનો બહુ શોખ છે, એટલે હવે અહીંયાનો એક ફોટો પાડી દઈએ એમના ફોનમાં જ. જો દોડતા દોડતા જાય રહ્યા. બસ બસ, એટલા જેટલે જાઓ પછી. અને આપણે હવે અહીંથી ઉપર ચડવાનું. તે હવે આ સુંધાજીની બજાર ચાલુ થઈ જશે, જે પગથિયા ઉપર સીડી ઉપર છે એ. આ લાઈન છે એ ઉડન ખટોલા માટેની છે, પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ સીડીથી જવાનું છે. અને ચીનાભાઈ પાછળ, આ ચીનાભાઈ છે અમારી સાથે જ છે ચીનાભાઈ. રમેશલાલ ક્યાં ગયા? આ રમેશલાલ પેલા જાયરા. અને અત્યારે હોજનો ટાઈમ થઈ ગયો, સાત વાગ્યા, એટલે બજાર ધીમે ધીમે બંધ થતી જાય રહી છે હવે. પણ આપણે ઉપર જઈએ અને રૂમ લઈ અને શાંતિથી આરામથી સૂઈ જવાનું છે. સવારના વહેલા નાહી ધોઈ અને માતાજીના દર્શન કરવા જવાના. પછી ફૂલ પગથિયે જેટલા છે.
હજાર જેવા હશે,
હજાર આસપાસ હજાર આસપાસ પગથિયા હશે.
વધારે છે.
તો કેટલી વાર તું મંદિર દર્શન કરવા કેટલી વાર આવેલો તું?
ઘણી વખત.
હું ફક્ત આ બીજી વખત જ આવ્યો છું. રમેશલાલ, તમે કેટલી વખત આવ્યા?
અઢાર વખત.
રમેશલાલ તો અઢાર વખત આવી ગયા છે.
દર વર્ષે એક વખત આવવાનું.
દર વર્ષે એક વખત આવે રમેશલાલ. અને હું આ ગણો ને એક વખત આવ્યો તો એને સાત આઠ વર્ષ ઉપર થઈ ગયું. હવે ફરીથી રમેશલાલ ભેગો આવ્યો હું. આ ઉડન ખટોળો જાય છે. અમારા ચીનાભાઈ છે તે પણ અમારી સાથે છે. ચીનાભાઈ, તમે કેટલી વખત દર્શન કરવા આવ્યા માતાજીના?
મોએ દસેક વખત.
દસ એક વખત આવી ગયા છો. એટલે મિનિમમ બાર મહિને દસ એક બાર મહિને એક વખત આવો ને, એટલે મિનિમમ તમે દસ વર્ષથી તો આવો જ છો એમ ને. અને આ વાય કને જોરદાર ઊંડી ખાઈ છે. રમેશલાલ, વાય કને કૂદકો માર્યો હોય તો તમે ના, તમારી વાત છે, મારી વાત નહીં.
તો લ્યો મારું.
અને આ ઊંડો ખટોલો ખાલી ખાલી જાય પણ કોઈને લઈ નહીં જતો, બોલો એમને એમ જાય છે. મિત્રો, તમે આ ભગવાનની કરામત જુઓ કે ભગવાને એક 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 પથ્થરો આમ કેવી રીતના આમ ગોઠવ્યો છે કે એક પથ્થરો હલતો નથી. કેટલા વર્ષોથી હશે આ, લાખો વર્ષોથી કહેવાય હશે આની આ સિસ્ટમમાં. અને નીચે સરસ મજાનું ઝરણું ચાલે છે. મારા પેલે જેટલે ગયા, ઓહો આગળ પહોંચી ગયા. આ મિત્રો પગથિયા થોડીક જગ્યાએ આવા આવે છે, આવી રીતના થોડીક જગ્યાએ આવું આવે છે, જગ્યાએ આ ટાઈપનું. પાછા આમ સીધા પગથિયા, પાછા આગળ જશે એટલે થોડા વધારે સીધા આવશે, એટલે વધારે થાક લાગવાનો પ્રોબ્લેમ થાય. હજી આપણે ઉપર ચડ્યા નહીં, હજી અડધે હજી નહીં પહોંચ્યા. હવે જો આવું આવ્યું, આ નાના પગથિયા હતા, હવે એકદમ સીધા આવ્યા.
રાજસ્થાની રાજસ્થાની.
થાકી ગયો બોલો,
થાકી ગયા,
હા,
અમૃતલાલ થાકી ગયા છે.
થાકી ગયા.
તો હજી તો અડધે જ નહીં પહોંચ્યા.
ના પહોંચે પણ થાક લાગે તો કોઈ કોઈના હાથની વાત છે.
કોઈ બુઆ ફેરો
ચીનાભાઈ, તમે ચીનાભાઈ તો હાથ જોડી ગયા.
પ્રભુ તો બસ
ચીનાભાઈ કે હું તો ના આવું, હું તો ઊંડલ ખટોળામાં કે સડી જઉં છું કે, પણ આજ તમને અમે લાયા ચડી જાય તો ન અમારા જો આ આ હરણ ફાળને જેમ જાય રમેશલાલ, કોઈ થાતું નહીં, થાક બાક શું કરે,
લાય ખરેખર આ મંદિર નો બેસી જવાનું. આ તો ને વાતડા ઉલડા રાસે ને કશે ને હરણ ફાવશે.
બહુ મજા.
એ તો ઉલડે. રમેશલાલ, આ ભગવાનની કરામત જો કે પથરો એક એક પથરો કેવો મસ્ત મસ્ત ગોઠવ્યો હોય હે કે ખબર આમ હાલતો નથી.
રેડી ગોઠવી.
તો મિત્રો આ નેચેનો વ્યૂ તમને બતાવી ગયું. હજી નીચેનો વ્યૂ છે. આપણે હજી આટલા ઊંચે આવ્યા. હા, અને પેલી જગ્યાએ પાર્કિંગમાં આપણે ગાડી પડે, પેલા પાછલા ભાગમાં બતાવો અહીંયા. અને હજી હજી આપણે ઉપર જવાનું ખાસું બધું આગળ બેસવાનું છે. સારું મસ્ત ફોટોશૂટ થયું એ જઈએ. હવે આપણે અહીંયા ફોટોશૂટ કરતા હતા, સાંજનો સમય હતો, બહુ મસ્ત છે એટલે ફોટોશૂટ કર્યો. અમૃતલાલ અમારે ફોટોશૂટ કરે છે, આ બાજુ ચીનાભાઈ ફોટોશૂટ કરે છે અને રમેશલાલ ફોટોશૂટ કરાવી રહ્યા છે. અને અમે પણ થોડા ફોટોશૂટ કરાયા. સાંજનો સમય બહુ મસ્ત લાગતો હતો. હવે ધીમે ધીમે ઉપર જઈએ પાછા. મિત્રો જો આ જગ્યાએ કેવું મસ્ત ઝરણું વહે છે અને આ જગ્યાએ એક વખત વર્ષો પહેલાં આવ્યા હતા તો આ જગ્યાએ અમે ફોટોશૂટ કર્યા હતા.
હવે ફોટો લે લે.
તારે કોઈ ચેનલ બેનલ જેવું કશું હતું નહીં. તો મિત્રો ધીમે ધીમે આહિસ્તા આહિસ્તા ફાઇનલી અમે બંને ભાઈ અને રમેશલાલ અને ચીનાભાઈ અમે ગબ્બર ઉપર પહોંચી ગયા, આવી ગયા સુંધા માતાજીના મંદિર. હું તમને બતાવી દઉં, ફાઇનલ આવી ગયા સુંધા માતાના મંદિરે. આ માતાજીનું મંદિર છે અહીંયાથી અહીંથી આ બધા મંદિર અહીંથી ચાલુ થાય છે માતાજીઓના. આ આરતીની બધી સુવિધા, આરતીઓ હતી. અને હજી આગળ આપણે જવાનું, ધર્મશાળા ચાલુ થાય છે. કોઈ બી જગ્યાએ સારો રૂમ રહી અને રહી જશું. અને મિત્રો છે કેટલા સમય નીકળ્યા હતા તમે અત્યારે જો હાવ હાંજ થઈ ગઈ, અંધારું થવા આવ્યું, લાઇટો ચાલુ થઈ ગઈ. અને આ અમૃત મહેંદી પડાવી તારે?
ના ના ભાઈ,
આ અમૃતલાલને મહેંદી પડાવી હોય તો પાડી આલે છે એવું એમ ને, તો કાંઈ વાંધો નહીં.
ના ભાઈ ના.
આ મારો આખલો ચીન ચડી ગયો છે ઉપર. બોલો, આખલો ધીમે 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 કરતા ચડી ગયો છે ઉપર. એ ચીનાભાઈ, એક આખલો ચડી જતો હોય તો તમે તો માણસ છો યાર,
હેડાતું જ નથી.
તો આના જેવી રીતના હેડાણું હશે.
આ અમારી સમાજનું અહીં રાવું ને.
ચલો આ સેન સમાજ એટલે કે ચીનાભાઈની સમાજનું આવી ગયું. હવે આપણે તો જો અહીંયા પડ્યા રહ્યા મસ્ત ખજૂરીના ઝાડ છે. એ રમેશલાલ, રમેશલાલ હું મસ્ત ફોટા પડે એવું જો. ના અત્યારે નહીં, હવે અત્યારે નહીં, અત્યારે રિઝલ્ટ સારું ના આવે, અત્યારે રિઝલ્ટ સારું ના આવે.
એક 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 વખત લો.
એક ના એક તો મારો એક ફોટો પાડવો પડશે તમારે.
એ હા હા, ના પેલો મારો.
શ્યોર? પેલો મારો પાડો હેડો. ના હવે આપણે હોય કન હોય આગળ ફોટો પડાવો. રમેશલાલ આપણો ફોટો પાડશે, પછી આપણે રમેશલાલનો પાડશે. રમેશલાલ પણ દેખાતું નહીં હોય, તમે હોય લગીર જેવડા હો, જાણા દેખાવ છો. ઉભા રહો એક મિનિટ. તો આપણે સેન સમાજની ધર્મશાળા છે એ જગ્યાએ આ રહ્યો છે સેન સમાજ ધર્મશાળા.
આ અમે ફોટો રહ્યો આ રહ્યો.
એટલે આપણને રૂમ તો બધા પેક હતા, પણ એક લોકર મળ્યું, લોકરમાં બેગ મૂકી અને જમવા જવાનું. જમીન આવીને ધાબા ઉપર આવીને સૂઈ જશે. હવે પથારી હાલશે આપણને. હવે જમવા જઈએ આપણે. આ અમારે સમાજની ધર્મશાળાનું છે, પણ આ જગ્યાએ પેક છે એટલે આપણને જગ્યા મળે એવું હતું જ નહીં, કારણ કે ફૂલ ભીડ જ છે. હા જો અત્યારે પબ્લિક કેટલી ઊભી છે દેખાઈ રહી આપણને.
હે જીરા, અહીંયા અહીંયા.
હવે આ ફૂલ પેક છે. હવે આપણે હવે જમવાનું છે પેલી જગ્યાએ, પાવતી લેવાની છે, પાવતી લઈ અને જમવાનું જમી લઈએ.